તો નવસારી જિલ્લાની બીલીમોરા નગરપાલિકાની ચૂંટણી માટે પણ પસંદગી પ્રક્રિયા શરૂ કરવામાં આવી. ભાજપના નિરીક્ષક મહેન્દ્ર પટેલ, ડોક્ટર જગદીશ પટેલ, હિમાલીબેન બોગાવાલાએ ઉમેદવારોની સેન્સ લીધી. 9 વોર્ડની 36 બેઠકો માટે મોટી સંખ્યામાં ભાજપના દાવેદારો પોતાના ટેકેદારો સાથે પહોંચ્યા.
વોર્ડ સહ જે પણ કાર્યકર્તાઓ ચૂંટણી માટે ઈચ્છુક હોય એમની રજૂઆતો સાંભળી રહ્યા છીએ. વાત સાંભળ્યા પછી પાર્ટીનું સંકલન જિલ્લા સ્તરે થશે અને ત્યાર પછી વ્યવસ્થા મુજબ પ્રદેશ સ્તરે પાર્લામેન્ટરી બોર્ડમાં આ જે સમગ્ર રજૂઆતો આવી છે એ ત્યાં મોકલવામાં આવશે અને પછી પાર્ટી જે નિર્ણય લેશે, પાર્લામેન્ટરી બોર્ડ જે નિર્ણય લેશે એ પ્રમાણે આ પ્રક્રિયા આગળ વધારવામાં આવશે.
તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે કચ્છમાં પણ સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. કચ્છમાં દાવેદારોને નિરીક્ષકોએ સાંભળ્યા. રાપર, ભચાઉ નગરપાલિકા સહિત તાલુકા પંચાયતની બેઠક માટે સેન્સ લેવામાં આવી. ભુજમાં ભાજપ કાર્યાલય પર ઉમેદવારોને સાંભળવામાં આવ્યા. ભચાઉ, રાપર નગરપાલિકાની ચૂંટણી માટે અત્યાર સુધી 50 આગેવાનોએ દાવેદારી નોંધાવી છે, તો દાવેદારોની સાથે આગેવાનોના અભિપ્રાય પણ લેવામાં આવ્યા.